વર્ષ 2024ની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વર્ષના પ્રથમ તહેવાર ઉત્તરાયણની પણ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જેને લઈને પતંગ રસિયાઓની સાથે સાથે પતંગના વેપારીઓએ પણ તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે આ વખતે જૂનાગઢમાં પહેલીવાર ઉત્તરાયણ પર્વ પર સ્વિચ દબાવતા જ દોરી વીંટાઈ જાય તેવી ઓટોમેટિક ફિરકી માર્કેટમાં આવી છે. આ વર્ષે કાગળના ભાવમાં વધારો અને લાકડાની સળીની અછતના કારણે પતંગના ભાવમાં 30%નો વધારો થયો છે, જેનો પતંગ રસિયાઓના ખિસ્સા પર ભાર આવશે. ઓટોમેટિક ફિરકી, સોલાર કેપ, છત્રી, ડેલ્ટા, રોકેટ, કાપડની દરિયાએ ફોલ્ડેબલ અને કાર્ટૂન કેરેક્ટરની પતંગ આકર્ષણનું કેન્દ્ર બનશે. લોકો ફટાકડાની પણ ભારે ખરીદી કરી રહ્યા છે.
કેશોદમાં આ વખતે પતંગ બજારમાં એક નવી વસ્તુ અને નવી આઈટમોથી બજાર બની ગઈ છે અને મહેન્દ્ર ચોકમાં કેશોદમાં દર વર્ષે પતંગ બજાર બનતી હોય છે અને આ વર્ષે 1 જાન્યુઆરીથી પતંગ બજારની શરૂઆત થઈ ગઈ છે અને 14 જાન્યુઆરી સુધી જ્યાં સુધી ઉત્તરાયણનો દિવસો પૂરો ન થાય ત્યાં સુધી આ મહેન્દ્ર ચોકમાં પતંગ બજાર ચાલુ હોય છે. આ વખતે ખાસ કરીને મારા હાથમાં જે ફિરકી છે હું આપને બતાવું છે, એકદમ પહેલા જ વર્ષે આ આવી છે બજારમાં અને કેશોદમાં નવી આઈટમ જોવા આપણને મળી રહી છે. એ 2100 રૂપિયાનો ભાવ હોય છે અને ઓટોમેટિક એ તમને છે એ ફિરકીનો ઓટોમેટિક દોરો વયો જાય છે અને ઓટોમેટિક દોરો વીંટાઈ પણ જાય છે. આવી આધુનિક અન્ય વેરાયટીઓ પણ આ પતંગ બજારમાં જોવા મળશે. કેશોદમાં આ વખતે પતંગ બજારમાં.